છે જે આપણા જીવનમાં પૈસા બનાવવા અને ગુમાવવા વચ્ચેનો ફરક સમજાવે છે. હવે વિચારો, દસ વર્ષ પછીનું પરિણામ શું આવશે? સરળ વ્યાખ્યામાં એ સમજો કે એસેટ એટલે શું? કે એસેટ હોય ને એ ઇન્કમ જનરેટ કરે છે અને જે વસ્તુ ઇન્કમ જનરેટ કરશે ને એ સમય જતાં આઝાદી અપાવશે, જ્યારે liabilities એ એક્સપેન્સીસ જનરેટ કરે છે અને જે એક્સપેન્સીસ જનરેટ કરશે એ સમય જતાં તમને ગુલામ બનાવે છે. એસેટ અને liabilities તો તમે સમજ્યા, પણ એમાંથી મારા તરફથી તમને સમાધાન અને સલાહ શું આપી શકું? તો આપણે શું કરવું જોઈએ? નમસ્તે મિત્રો, આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવાના છે જે આપણા જીવનમાં પૈસા બનાવવા અને ગુમાવવા વચ્ચેનો ફરક સમજાવે છે, એટલે કે એસેટ અને liabilities. ઘણા લોકો આ શબ્દોને એવી રીતે કહે છે કે મને સાંભળવામાં તો આવે છે પણ મને સમજ નથી પડતી. તો હું આજે એ જ વસ્તુને એક સરળ વાર્તાના સ્વરૂપમાં આપને સમજાવીશ. હું મિહિર સ્વાગત કરું છું આપનું Evolve એમના માધ્યમથી. તમે આ વિડીયોમાં આગળ જતા પહેલા બેલ આઇકોનને હિટ કરો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો આપણી ચેનલ Evolve એમને. એક ગામમાં બે મિત્રો રહેતા હતા, અવિરાજ અને અવિશ. બંને એક ચોક્કસ સરખી આવક ધરાવતા હતા. તેમની દર મહિનાની આવક હતી ત્રીસ હજાર રૂપિયા. અવિરાજે એક નવો સ્માર્ટફોન ખરીદ્યો, ઈએમઆઈ ઉપર બાઇક ખરીદ્યું અને ક્રેડિટ કાર્ડથી મોંઘા કપડાં ખરીદી લીધા. જ્યારે અવિશે એ જ પૈસામાંથી થોડું ઘર ખર્ચ કરી અને દર મહિને પાંચ હજાર રૂપિયાનું ધીમે ધીમે ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કર્યું. હવે વિચારો, દસ વર્ષ પછીનું પરિણામ શું આવશે? તો એ દસ વર્ષ પછી અવિરાજ પાસે શું હતું? ઈએમઆઈનો ભાર, જૂની બાઇક, જૂના ફોન અને બચત શૂન્ય. જ્યારે અવિશ પાસે એક મજબૂત ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયો હતો, જેમાંથી એ દર મહિને દસથી બાર હજાર રૂપિયાની પેસિવ ઇન્કમ પણ જનરેટ કરતો હતો. તો હવે સરળ વ્યાખ્યામાં એ સમજો કે એસેટ એટલે શું? એસેટ એટલે એવી વસ્તુ જે તમારા ખિસ્સામાં પૈસા નાખે છે, જ્યારે liabilities એક એવી વસ્તુ છે જે તમારા ખિસ્સામાંથી પૈસાને કાઢે છે. તો યાદ રાખો, એક સરળ કન્સેપ્ટમાં મગજમાં બેસાડી દો કે એસેટ હોય ને એ ઇન્કમ જનરેટ કરે છે અને જે વસ્તુ ઇન્કમ જનરેટ કરશે ને એ સમય જતાં આઝાદી અપાવશે, જ્યારે liabilities એ એક્સપેન્સીસ જનરેટ કરે છે અને જે એક્સપેન્સીસ જનરેટ કરશે એ સમય જતાં તમને ગુલામ બનાવે છે. હવે હું તમને એસેટ અને લાયબિલિટીઝનું ભારતની ઇકોનોમીના દ્રષ્ટાંતમાં એક સરસ રિયલ સ્ટેટસવાળું ઉદાહરણ આપું.
માર્ચ બે હજાર પચીસના આરબીઆઈના ડેટા પ્રમાણે ભારતનો જે હાઉસ હોલ્ડ ડેટ રેશિયો છે એ લગભગ જીડીપીના ફોર્ટી નાઇન પર્સન્ટ સુધી પહોંચી ગયો છે. જ્યારે બીજી તરફ તમે વિચારશો તો જે હાઉસ હોલ્ડ સેવિંગ જીડીપીના લગભગ અઢારથી વીસ ટકા જેવો થઈ ગયો છે. એનો મતલબ એવું કે દેવું વધીને ઓગણપચાસ ટકા, જ્યારે બચત ઘટીને અઢારથી વીસ ટકા. એનો મતલબ લોકો કમાય છે ખરા, પરંતુ માત્ર ખપાવવા માટે અને ઉધાર લેવા માટે, બચાવવા માટે નહીં. હવે હજી એક ઉદાહરણ તમે એક બીજું મગજમાં મૂકો કે લેટ સે તમે કોઈ એક ઘર લીધું છે, જે ઘર ઉપર તમે લેટ સે કે તમે ઈએમઆઈ ભરો છો હોમ લોનના કન્સેપ્ટમાં. હવે જો તમે એ ઘર ભાડે આપીને તમારો ઈએમઆઈ લેટ સે દસ હજાર છે અને તમે પંદર હજારનું ભાડું તમે જનરેટ કરો છો, તો એ ઘર તમારા માટે એસેટ બને છે. પરંતુ જો તમે એ પૈસા કમાઓ છો, એ કમાઈ અને તમે એ ઘરમાં રહો છો, એટલે કે રહેવા માટે ઘરનો ઉપયોગ કરો છો અને એ પર્ટિક્યુલરલી ઘર માટે તમે દર મહિને ઈએમઆઈ ભરો છો, એનો મતલબ ઘર તો તમારું પોતાનું જ છે, પરંતુ એ તમે ઈએમઆઈ ભરો છો એ તમારા માટે એસેટ નથી, એ તમારા માટે લાયબિલિટીઝ છે. આ કોન્સેપ્ટને બરાબર મગજમાં ઉતારજો. ઘણા લોકો એવું માને છે કે જ્યારે ચોક્કસ માધ્યમમાં આપણે જઈએ તો અમુક લાયબિલિટીઝને પોતે એસેટ સમજી બેસે છે. બીજું એક એક્ઝામ્પલ લો તો લેટ સે તમારી પાસે કોઈ એક કાર છે. કારને લોકો એસેટ માને છે, પરંતુ એ એક ખર્ચાળ લાયબિલિટીઝ છે, જે બધાને એક સામાન્ય દ્રષ્ટિ સાથે સમજવું જરૂરી છે. તો હવે આ બધી વસ્તુની વચ્ચે એસેટ અને લાયબિલિટીઝ તો તમે સમજ્યા, પણ એમાંથી મારા તરફથી તમને સમાધાન અને સલાહ શું આપી શકું? તો આપણે શું કરવું જોઈએ? તો યાદ રાખો, તમારી જે ઇન્કમ છે એને જ્યારે તમે વિચારશો તો સૌથી પહેલાં એક્સપેન્સીસની સાથે સાથે તમારે એક ચોક્કસ એસેટમાં રોકાણ કરવું જોઈએ. ત્યારબાદ જરૂરી જેટલા બી ખર્ચા હોય એ તમે કરી શકો છો. અને યાદ રાખો, જો લક્ઝરી ખરીદવી હોય ને તો હંમેશા એ એસેટમાંથી થતી ઇન્કમમાંથી જ ખરીદો. એટલે કે આપણે એવું કહી શકીએ કે એસેટ છે ને એ ભવિષ્ય માટે સંપત્તિનું નિર્માણ કરે છે, જ્યારે લાયબિલિટીઝ એ આજનું સુખ તો આપશે જ, પણ એ ફરીથી કાલ માટે એક બોજારૂપ બનશે, એ પણ વાત સાચી જ છે. મને અત્યારે છે ને વોરન બફેટ, જે વેટરન ઇન્વેસ્ટર છે આ દુનિયાના, એમનું એક સરસ મજાનું સ્ટેટમેન્ટ યાદ આવે છે.
If you buy the things you do not need, soon you will have to sell the things you need. That means જરૂર ન હોય તેવી વસ્તુ જો તમે ખરીદી, એટલે કે એ તમારી લાયબિલિટીઝ છે, જે એક દિવસ તમને તમારી સાચી એસેટ વેચવા માટે મજબૂર કરી શકે છે. તો મિત્રો, અંતમાં હું તમને એક જ કહીશ કે એસેટ અને લાયબિલિટીઝ વચ્ચે ફરક ખૂબ જ સરળ છે. એક કે એસેટ તમને આર્થિક સ્વતંત્રતા તરફ લઈ જશે, જ્યારે લાયબિલિટીઝ તમને એક દેવામાં ધકેલતું જશે. હવે આજે જ તમે નક્કી કરો કે તમે કઈ સાઈડ પસંદ કરશો. તમે એસેટ બનાવશો કે લાયબિલિટી પાછળ દોડવાના છો? આજે જ તમે નક્કી કરજો. આ વીડિયો જો તમને ગમ્યો હોય તો તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બધાને તમારા ઘરમાં પણ એસેટ કોને કહેવાય અને લાયબિલિટીઝ કોને કહેવાય તમારા બાળકોને પણ એ ચોક્કસથી શીખવજો. આ વિડીયોને સાંભળવા માટે હું ખૂબ જ ધન્યવાદ તમારો વ્યક્ત કરું છું. Evolve એમમાં અમારી સાથે જોડાઈ રહ્યો ફાઇનાન્શિયલ સિરીઝને ફોલો કરવા માટે.